અર્જુનમાં અલગ અલગ સ્પીસીસ આવતી હોય છે, ટર્મિનાલિયા ટોમેન્ટોઝા, ટર્મિનાલિયા અર્જુના. તો ખાસ કરીને હાર્ટ ટોનિક ગણવામાં આવે છે અર્જુનને. અને બાકી કેલ્શિયમથી ભરપૂર હોય છે, એટલે ફ્રેક્ચરમાં પણ ઉપયોગી થઈ શકે. કેલ્શિયમ આમાં સારું એવું હોય છે અને જખમ ઉપર પણ આના પાનની પેસ્ટ લગાવી શકાય છે.
ફોટા પાડવા પડશે ને બધા.
અને આ છે હનુમાન વેલા, આઇપોમિયા સેપિયરિયા, હનુમાન વેલ. અને આ વનસ્પતિ છે સવન, મેલિના આર્બોરિયા સવન. દસમૂલ રારિસ અને દસમૂલ ક્વાથ માટે પણ આ વનસ્પતિ વપરાતી હોય છે.
આવી.
આ પણ કપૂરિયો છે, લ્યુમિયા સ્પીસીસ. કપૂરિયામાં ચાંચડમારી અને એવું બધી અલગ અલગ નામ છે. અમુકમાં પીળા રંગના ફૂલ થાય છે, અમુકમાં ગુલાબી રંગના થાય છે. અને આ વનસ્પતિ છે નાગલા દૂધેલી, ચમાર દૂધેલી પણ કહેવામાં આવે છે. તો આ વનસ્પતિ ખાસ કરીને ચામડીના રોગોની સારવાર માટે વપરાતી હોય છે. આરોહી વનસ્પતિ છે, પાન સામસામા હોય છે. નાગલા દૂધેલી પણ કહેવામાં આવે છે. પર્ગ્યુલેરિયા ડિમિયા એનું વૈજ્ઞાનિક નામ છે. અને આ વનસ્પતિ છે ગુંદી, કોડિયા ઘેરાફ એનું વૈજ્ઞાનિક નામ છે. અને આ વનસ્પતિના પાનમાં ચિકાસ હોય છે, એટલે પાન છે એ ખાસ કરીને ધાતુ પૌષ્ટિક માટે ઉપયોગી છે. અને બાકી આના જે પાકા ફળ હોય છે ખવાય છે. ગુંદી, કોડિયા ઘરાફ એનું વૈજ્ઞાનિક નામ છે. અને આ વનસ્પતિ છે મીંદડિયું ઘાસ, ક્લોરિસ બાર્બાટા એનું વૈજ્ઞાનિક નામ છે. એટલે ચારા તરીકે આ વનસ્પતિ ઉપયોગી છે. અને આ વનસ્પતિ છે ધરો, દુર્વા, સાયનોડોન ડેક્ટિલોન, દુર્વા. અને આ વનસ્પતિ પ્રેમના સ્પીસીસ છે. ના પાનમાં સુગંધ હોય છે, એટલે કે અરણીની જાતની વનસ્પતિ છે. પ્રેમના રેજીનોસા કચ્છમાં જોવામાં આવે છે, ઘીતી પણ કહે છે, એ અલગ વનસ્પતિ છે. આના પાન થોડાક સુગંધી છે, એટલે પ્રેમના સ્પીસીસ.
અને આ વનસ્પતિ મહેંદી છે, લોસોનિયા આલ્બા મહેંદી, હિના પણ કહેવામાં આવે છે. એટલે હાથમાં મૂકવાની જે મહેંદી છે તો અથવા વાળ કાળા કરવા કે લાલ રંગના કરવા માટે હેર ડાય તરીકે આના પાનનું ચૂર્ણ વપરાતું હોય છે. અને આ છે રૂસાઓ સરપંખો છે, ટેફ્રોસિયા વિલોસા, રૂસાઓ સરપંખો.
ગોતતા હતા આપણે, ગોતતા હતા એ.
આવી ગયું છે, છતાં એને ફૂલ બતાવી દઈએ.
અને આ છે તલવાડીનું ફ્લાવરિંગ અને ફ્રૂટિંગ બંને છે, કેનેવેલિયા એન્સીફોર્મિસ તલવાડી. અને આ વનસ્પતિ છે શિવલિંગી. શિવલિંગી ના બીજ છે એ સંતાન પ્રાપ્તિ માટે વપરાતા હોય છે. ડિપ્લોસાઇક્લોસ પામેટસ એનું વૈજ્ઞાનિક નામ છે, તો શિવલિંગી. અને આ વનસ્પતિ છે ગંગેટી, ગ્રેવિયા ટેનેક્સ ગંગેટી. અને ગંગેટીના જે કાચા ફળ હોય છે ખવાય છે.
સાદો
આ છે સરપંખો છે, ટેફ્રોસિયા પુરપુરિયા. અને આ છે વાંસ. વાંસમાં બે જ થતા હોય છે, એક તો નક્કોર વાંસ એટલે કે ડેન્ડ્રોસ કેલેમસ સ્ટ્રિક્ટસ, અને એક પોલા વાંસ એટલે કે બાંબુઝા બાંબુસને. અને આ છે રાતો ચિત્રો કહે છે, પવી, ડાયરોફાઇટમ ઇન્ડિકમ, વોગેલિયા ઇન્ડિકા એનું નામ છે પવી. તો અને રાતો ચિત્રો પણ કહે છે અને બીજું નામ છે પવી. અને આ વનસ્પતિ છે સ્ટેનોલેપિસ ગાર્સિની, એટલે કે નાની આંખ ફૂટામણી, બરાબર. આના જે બીજ હોય છે આંખના ડોળા જેવું હોય છે, એટલે કેટલાક એને ભગલિંગી પણ કહે છે. આંખ ફૂટામણી, નાની આંખ ફૂટામણી. આનું ફ્રૂટ છે થોડુંક ચપટું હોય છે. અને આ કદાચ આ ટાઈફા,
છે, ટાઈફા વેરાયટી છે.
ટાઈફા, બરાબર. ટાઈફામાં બે સ્પીસીસ થાય છે, ઘા બજરિયું કહે છે, પાંદ પણ કહેવામાં આવશે. આ પાણીમાં થતું હોય છે ઘા બજરિયું પાંદ.
આ ટાઈફા જ છે ને, એ જ વેરાયટી લાગે.
અને બીજું એક નાગરમોથ પણ થાય છે, ચિયો કે છૈયો, બરાબર? કદાચ એ હોઈ શકે નાગરમોથ. પાન એમાં ત્રિકોણાકારનું હોય છે, નાગરમોથ, ચિયો.
ચાલો ડબલ.
સાયપ્રસ રોટુન્ડસની મહેંદી આવી ગયો લાગે છે.
હા,
અને આ છે ગંગેટી છે. આમાં ગંગેટા બેઠેલા છે, તો આના ગંગેટા હોય કાચા ફળો એ ખવાય છે. અને આ વનસ્પતિ
સીલ.
ખાસ શિયાળામાં નીંદણ તરીકે થાય છે. આ વનસ્પતિ
સીલ.
ચીલની ભાજી, ચિનોપોડિયમ આલ્બમ, ચીલની ભાજી.
કેનો પડી કેનો પડી?
એટલે આ ખાસ કરીને શિયાળામાં વાડી ખેતરમાં નીંદણ તરીકે થાય છે. તો આને કેટલાક લોકો ખેતી કરીને ઉછેરે છે પણ ખરા. અને આની ભાજી બહુ સરસ થતી હોય છે, ફરસી લાગે છે. અને આ વનસ્પતિ છે ગંધારી, લાન્ટાના કેમેરા, ઇન્દ્રધનુ પણ કહે છે. પાનમાં ખૂબ જ તીવ્ર સુગંધ હોય છે, એટલે બાયોપેસ્ટિસાઇડ તરીકે આ વનસ્પતિ વપરાતી હોય છે. અને આ વનસ્પતિ છે વાલ્ધેરિયા ઇન્ડિકા, વાલ્ધેરિયા ઇન્ડિકા. આ મહેંદીનું ફ્લાવરિંગ છે, લોસોનિયા આલ્બા, લોસોનિયા ઇરેનિસ મહેંદી.
સરપંચ.
ગળી હોય, ગળી.
ચીન છે. ગળી કા સર.
ગળી હોય.
પાન લવંગ.
પાન લવંગ છે.
ના, પાન
આ નીચેના આ નીચે છે ભાઈ.
એ જ છે, આપણે કાઢ્યું ને પાણીમાંથી.
હાલ.
પાન લવ પાણીમાં જ કાઢ્યું.
ભાઈ, આપણે બે કાઢ્યું.
છે.
સ્પીસીસ પાન લવંગ, બરાબર. આમાં બે ત્રણ સ્પીસીસ થાય છે, પાણીમાં થતી હોય છે પાન લવંગ. લુડવિઝિયા પેરેનિસ, લુડવિઝિયા ઓક્ટોવાલ્વિસ ને એ બધી અલગ અલગ સ્પીસીસ થાય છે. લવિંગ જેવું એનું ફ્રૂટ હોય છે, પાન પાણીમાં થાય છે એટલે પાન લવંગ એટલે લવિંગ જેવું એનું ફ્રૂટ હોય છે. અને આ વનસ્પતિ છે ખાખરો, બ્યુટિયા મોનોસ્પર્મા ખાખરો, ફ્લેમ ઓફ ફોરેસ્ટ. અને ખાખરો છે ઔષધીય વૃક્ષ છે. દરેક ભાગ એના મૂળ છે આંખના ટીપા બનાવવા માટે વાપરે છે, એના પાન છે એના પતરાના પડિયા બને છે, અને એનો જે ગુંદર હોય છે એને કમરકસ કહેવામાં આવે છે. અને એના જે પુષ્પો હોય છે એને કેસુડા બાળકોને નવરાવવા માટે વપરાય છે, રંગ બનાવવા માટે. અને એના જે બીજ હોય છે એને પલાસ પિત્ત પાપડો કહેવામાં આવે છે અને એ કૃમિમાં ને એમાં વપરાય છે.
રાયણ.
રાયણ, મલિનકારા હેક્ઝેન્ડ્રા રાયણ છે. ખીરની કહેવામાં આવે છે, એટલે આમાં તોડીએ તો દૂધ નીકળે, ક્ષીર નીકળતું હોય છે. મનિલકારા હેક્ઝેન્ડ્રા રાયણ. રાયણના જે પાકા ફળો હોય છે ખવાય છે. અને આ વનસ્પતિ છે રબર વેલ, ક્રિપ્ટોસ્ટેજિયા ગ્રાન્ડીફ્લોરા, અને ઝેરી વનસ્પતિ હોય છે, ક્ષીર ધરાવતી વનસ્પતિ હોય છે.
બરાબર.
અને એના ફ્રૂટ છે, આ એના ફ્રૂટ ફોલિકલ પ્રકારના સામસામે હોય છે. ફળ ફાટે એટલે એના બીજ ચપટા અને રૂ ધરાવતા હોય છે. એટલે એ બીજ પછી આ રીતના છૂટા પડી અને પવન દ્વારા ઉડતા હોય છે અને જ્યાં પડે ત્યાં આના બીજ પછી ઉગતા હોય છે. આ રીતના રોમ ધરાવે છે અને બીજ પછી જ્યાં પડે ત્યાં ઉગતા હોય છે. અને આ વનસ્પતિ છે સિંગરોટી. પાન સામસામા હોય છે. સિંગરોટાના ફ્રૂટ ખવાય છે, પાન પણ ખવાય છે. તો આના કેટલાક સુડિયા પણ કહેતા હોય છે, સુડિયા વેલ પણ કહે છે. ડાયરોફાઇટમ ઇન્ડિકમ. Vanspti parichay પૂરો થયો. નમસ્કાર. આ એક છે પાણકંદો, જંગલી ડુંગળો, અને આ બહુ રેર છે. એટલે ડુંગરાળ વિસ્તારમાં થતું હોય છે, ચોમાસામાં ઉગી નીકળતું હોય છે અને ફ્લાવરિંગ પહેલાં આવી જાય છે, કેમ કે બહુ વર્ષા એવા કંદ હોય છે. ફ્લાવરિંગ પહેલાં આવે, પછી પાન ફૂટતા હોય છે ચોમાસું હોય તે. જંગલી ડુંગળી કે પાણકંદો કે, અને આમ ઝેરી વનસ્પતિ છે, પણ આનો જે કંદ છે એ ઔષધિ ઉપયોગિતા પણ ધરાવે છે. એટલે વૈદરાજની સૂચના મુજબ અમુક રોગોની સારવાર માટે વપરાતો હોય છે. ખાસ કરીને આમળ નીકળતી હોય, ગર્ભાશય બહાર નીકળી ગયું હોય તો એમાં એ રેક્ટમ જે હોય છે, કેલિસ્ટેમન લેન્સિયોલેટસ, મીટેસી કુળની વનસ્પતિ છે. પાન સુગંધી હોય છે અને એને ફ્લાવરિંગ આવે તે બહુ સુંદર હોય છે. બોટલ સાફ કરવાનું જે બ્રશ હોય એના જેવું એનું ફ્લાવરિંગ હોય છે, એટલે બોટલ બ્રશ કહેવામાં આવે છે. આ છે કરેણ, હરણ ચારો, હરણનો ખોરાક છે. એટલે આ વનસ્પતિ પથરા જમીનમાં ઉગતી હોય છે. અને આ છે ચણાક ભીંડો, હિબિસ્કસ ઓવલીફોલિયસ છે, ગણી અપરાજિતા. આ આમલી છે ને, ટેમેરિન્ડસ ઇન્ડિકા, આના પાન ચાખીએ એટલે ખાટા લાગે.
આમ.
અને આ છે આમળા, ઇમ્લિકા ઓફિસિનાલિસ. આ વનસ્પતિ છે ભોપાત્રી, ગજીપી પણ કહે છે કેટલાક લોકો. વીણા આકારના પાન હોય છે ભોપાત્રી. આના પાનની ખાસ કરીને આ ભોપાત્રીના પાનની ભાજી વપરાય છે. નમસ્કાર.